અમરેલીના વડિયાના તરઘરી ગામે એસ.ટી.બસ સ્ટેન્ડ બનાવવા માટે અનધિકૃત દબાણ હટાવવામાં આવ્યું હતું.
વડિયા તાલુકાના તરઘરી ગામે ગરીબ પરિવારની દુકાન 6 ફૂટનું દબાણ તંત્ર દ્વારા હટાવતા ગરીબ પરિવારને નોંધારો બન્યો છે. એસ.ટી.બસ સ્ટેન્ડ સંસદની ગ્રાન્ટમાંથી મંજૂર કરવા રિપીટ એસ.ટી.બસ સ્ટેન્ડ સાંસદની ગ્રાન્ટમાંથી મંજૂર કરવામાં આવ્યું છે અને ગામની મધ્યમાં એસ.ટી.બસ સ્ટેન્ડ બનાવવા માટે 6 ફૂટનું દબાણ હટાવ્યું હતું. આ દબાણ હટાવવા માટે ટીડીઓ, મામલતદાર, પોલીસ સ્ટાફ આ દબાણ હટાવવા માટે ટીડીઓ, મામલતદાર, પોલીસ સ્ટાફ, ગ્રામ પંચાયતના સહિતના ટીમો ઉપસ્થિત રહી કામગીરી કરી હતી. જોકે કોરોના મહામારી વચ્ચે ધંધા રોજગાર ઠપ છે. ગરીબ પરિવારની દુકાનોનું ડિમોલિશન થતાં આ પરિવારમાં ચિંતા જોવા મળી હતી.
ગામમાં બસ સ્ટેન્ડની જરૂરિયાત હોવાથી બસ સ્ટેન્ડ બનાવવાનું થયું, એટલે મેં દબાણની જે દુકાનો હતી તે હટાવી અને આજે બસ સ્ટેન્ડ મારે જે બનાવવાનું છે એ જગ્યા ખુલ્લી કરી અને બસ સ્ટેન્ડ મારે ઊભું કરવાનું છે.
આજ રોજ તાલુકો કુકાવાવ ગામ તરઘરીમાં ઈસમ દ્વારા અનધિકૃત રીતે દબાણ કરવામાં આવેલું હતું પંચાયત માલિકીનું, જેનું ગ્રામ પંચાયત દ્વારા ડિમોલિશન કરવામાં આવેલ છે.
રિપોર્ટર અશોક મણવર, અમરેલી.